કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો આપણું તમે ટાઇટલ જોઈ શકે છો કે ડુંગળીની બજાર વિશે વાત કરશું. ડુંગળીના બજાર ભાવનો મહત્વનો મુદ્દા સાથે કાલે જે મહુવા માર્કેટ યાર્ડમાં મીટિંગ છે, શું છે એ બધી આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. વિડીયો છેલ્લે અંત સુધી જોઈશો તો તમને તમારે જે અત્યારે સફેદ ડુંગળીના ભાવ છે તમારે 150 કે 200ની ઉપર લેવા છે, આજના કેવા બજાર ભાવ પડ્યા છે પણ હું તમને વિડીયોમાં આગળ વાત કરીશ, બધી વાત કરીશ, પણ વિડીયોને છેલ્લે અંત સુધી જોજો. અને હું જે આગળ બધી વસ્તુ બોલું બધા જિલ્લા માટે મતલબમાં લાગુ પડે છે. તમે કોઈ પણ જગ્યાએથી વિડીયો જોતા હોય, ભાવનગરથી જોવો, ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી, કોઈ પણ જિલ્લામાંથી હોય, આપણે સફેદ ડુંગળી વાત કરીએ તો ગોંડલવાળો છે, રાજકોટ, ઉના બાજુથી, જ્યારે બને એટલું આ વિડીયોને શેર પણ કરવાનો છે તમારા વોટ્સએપ ગ્રુપમાં. કેમ કે કાલે બને એટલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મહાસંમેલન છે ખેડૂતો દ્વારા, જે આપણે 15 તારીખનો તમે વિડીયો જોયો હતો, તો એ વિડીયો તમે જોયા પછી જે મહુવાના મતલબમાં માર્કેટ યાર્ડના જે ચેરમેન છે, પછી એના જે સેક્રેટરી હોય, એને એમ વચન આપ્યું હતું જે આપણે મોટી 15 તારીખે મિટિંગ કરી હતી, તો એને એમ કીધું હતું કે નહીં, અમે ખેડૂતોની સાથે જઈ અને 170 રૂપિયા ઉપર ડુંગળી ખરીદશું, પણ ફક્ત એક જ દિવસ ખરીદીશ. 15 તારીખે આંદોલન કર્યું તો 16 તારીખે એક દિવસ એટલી ડુંગળીની હરાજી કરી, બીજે દિવસે તરત ભાવ બેસી ગયો, 150 આવી ગયો, 150માંથી 100 આવી ગયો, 100માંથી આજની વાત કરીએ તો આજે ખાલી 50 રૂપિયાથી લઈને 100 રૂપિયા ઉપર ડુંગળીનો ભાવ છે સફેદ ડુંગળી. તો ખેડૂતોને બધી મોંઘવારી હોય, આ રીતે હોય તો એને પોહાય નહીં એવું મારું કહેવું છે. બાકી આ ભાવ સારા ન કહેવાય. ખેડૂતો સાથે અત્યારે જોઈએ તો પરિસ્થિતિ ખરાબ છે. અને અત્યારે તમે જોઈશો તો 15 તારીખે જેવી તમે સાથ સહકાર આપ્યો હતો, જે આપણા ખેડૂત પ્રમુખ છે ભરતસિંહ વાળા, જે આપણે મહુવાના તરેડી ગામના છે જી, તો એવો સાથ સહકાર આપણે કાલે એને દેવાનો છે. બને એટલી સંખ્યામાંથી તમે વિડીયો જોવો એટલે કાલે મહુવા આપણે જે ડુંગળી સફેદ હજી દેવળિયા ખાતે હરાજી થાય છે ત્યાં બધાને એકત્રિત થવાનું છે. જેથી લઈને તમારે જે કામ છે અત્યારે 98% કામ તમારું પૂરું થવા આવ્યું છે. કેમ કે તમે જે મહાલાલ આંદોલન કર્યું હતું, હજી ડુંગળીનો નવો સ્ટોક ઉતારવા માટે પણ નથી દેવામાં આવ્યો. કારણ છે જે આવક હતી, મતલબ આપણે જે 15 તારીખે મિટિંગ હતી એ પ્રમાણે અમે કહેવામાં આવ્યું કે જ્યાં સુધી આ માલ પૂરો થાય ત્યાં સુધી સારા ભાવ, પછી નવા ત્યાં સુધી સ્ટોકની, તો હજી નવી આવક પણ લેવામાં નથી આવી. અને આજે પાછી એક મિટિંગ છે, કાલે મિટિંગમાં હું નિર્ણય પછી સફેદ ડુંગળીની આવક લેવામાં આવશે. આ બધા કારણો છે. તો આજની આવક અને ખાલી કેવા ભાવ પડ્યા છે એ મારી પાસે ભાવપત્રક આવ્યું છે. તો 50 રૂપિયાથી લઈને આપણે ગણતરી કરીએ તો હાવ ઓછા ભાવ કહેવાય, 50 રૂપિયાથી ગણીએ તો નીચો ભાવ છે. અને કેટલી આવક છે એની પણ આપણે વાત કરીએ તો 1,07,000 જેવો છે ને 51 રૂપિયાથી 181, મતલબમાં 51 એટલે 100, 51 રૂપિયાથી 100 રૂપિયાની વચ્ચે ડુંગળી વેચાણી. એ તો કોઈક સારો માલ હોય એના 181 રૂપિયા હોય, બાકી કોઈ ખેડૂતનો વધારે ભાવ એ હોય. તો તમારો એક હવે સાથને સહકારની જરૂર છે. જેટલો વિડીયો જોવો, વિડીયો બને એટલો શેર કરો અને કાલે બને એટલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને એકઠા આવવાનું છે. તમારા ભાઈબંધ દોસ્તો બધાને લઈને આવો. જો કાલે તમે ચૂકી ગયા તો તમે તમારું આખું ભવિષ્ય છે આખા વર્ષનું એ ચૂકી ગયા એમ જ માનીશું. કેમ કે જો ઓલા ભાઈ છે એક હાથે એનાથી તાળી ન પડે. હું પણ મહેનત કરું છું. બધા કોઈ એક બીજાને કાલનો વિડીયો જોઈને કોમેન્ટ લખી છે કે તમે પણ સાથ સહકાર આપો, તો હું મારી રીતે જેટલી મહેનત કરું તમને બધી માહિતી આપું છું, આ આ કરવાનું છે. જો તમે ટાઈમસર એ વસ્તુ ન કરો તો ડુંગળીના ભાવ નથી વધવાના, તમારે હાથમાં પણ નથી. તો તમારે જો ભાવ વધારવો હોય તો તમારી માટે કાલે છેલ્લો મોકો છે. એ મોકો તમે સ્વીકાર એટલે તમારી પાસે ઓલું કહેવાય ને, લક્ષ્મી સાઈડલો કરવા આવતી હોય ત્યારે આપણે મોઢું ધોવાનો જે કહેવત છે, પણ એ કહેવતને આની સાથે સંકળાય છે. કાલે તમારી પાસે મોકો છે, તો કાલે તમે જેટલી સંખ્યામાં મહુવા માર્કેટ યાર્ડમાં આવશો એટલો તમને ફાયદો થશે. તમારે ડુંગળીના ભાવ અત્યારથી 50થી રૂપિયા લઈ આજે 100 વેચાણ હશે તો એને તમારે 200 કરવા છે કે 250 કરવા છે, તો તમારું સાથ સહકારની એક સંગઠન હશે તો થશે. તો કાલે મોટા ગમે એટલા સંગઠનમાંથી તમે કોઈ જગ્યાએથી વિડીયો જોવો, કેમ કે વિડીયો બનાવવા મારે થોડું લેટ થઈ ગયું છે, પણ વિડીયો મળે એટલો ગમે એટલો શેર કરો, જેથી તમને આ વાતની ખબર પડે કે કાલે મહુવા માર્કેટ યાર્ડમાં જે કાલે 22 તારીખ છે, મોટા મોટા પાયે મિટિંગ છે ખેડૂતોની, તેમાં બધાને સાથ સહકાર દેવાનો છે અને બધાને જય હિતને જય ભારત અને જય કિસાન ને જય જવાન નારા સાથે કાલે બધાને આવવાનું છે. તો મળશું આગળના કાલે નેક્સ્ટ વિડીયો સાથે.